ખાસ કરીને તેલ જુઓ કેટલું મસ્ત. અમુક અમુકનું તેલ એટલું કાળો કાળો રગડો હોય, ખાવાનું મન ન થાય, એટલી બધી ચોખાઈ છે અહીંયા નીતિનભાઈ ગયા. આપણે વણિયા ગાંઠિયા જોયા, ગોગડી જોઈ, રસાવાળી સીપ અને આ છે અત્યારે ભરેલ મરચાં. હેલો ફ્રેન્ડ, કેમ છો? તો બધા મજામાં છો? ફરીથી નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે ગોંડલની અંદર, જે ગુંદાળા ચોકડી પાસે ખોડલ ગોગડીની જે દુકાન છે તેની આપણે મુલાકાત લેવાની છે. તો આ ખોડલ ગોગડી ગોંડલની અંદર ખૂબ પ્રખ્યાત છે. તો આપણે કઈ કઈ વસ્તુ બનાવે છે અને શું તેનો ટાઈમિંગ છે અને કોણ અહીંના ઓનર છે, બધું તમારી સાથે વિડીયોમાં શેર કરવાનો છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ગોંડલ અને ગુંદાળા ચોકડી પર જે આ ખોડલ ગોગડી છે તેમની મુલાકાત કરી અને તમારા સુધી બધું. તો ફ્રેન્ડ્સ, આ આ છે અહીંના ઓનર છે, તો આપણે તેની સાથે વાત કરવાની કોશિશ કરશું. કેમ છો?
બસ મજામાં.
તો અમારા દર્શક મિત્રોને તમારો એક પરિચય આપી દો.
મારું નામ નીતિનભાઈ રાણપરિયા છે.
અચ્છા, નીતિનભાઈ રાણપરિયા,
ગામ ગોંડલ, મૂળ ઉમરાળી.
મૂળ ઉમરાળી, હાલમાં ગોંડલ રહ્યો છો.
હા.
અચ્છા, તો તમે કઈ કઈ વસ્તુ બનાવો છો?
અમે બનાવીએ છીએ ગાંઠિયા, ભજીયા, ગોગડી, ચીપ્સ, પટ્ટી, ભરેલ મરચા, મેથીવાળા અને રસાવાળી ચીપ્સ.
ઓકે, આટલી બધી વસ્તુ તમે બનાવો છો એમ ને?
હા, અને બધી ગરમા ગરમ ને લાઈવ.
ગરમા ગરમ ને લાઈ બધી વસ્તુ. તો તમારો એક ટાઈમિંગ આપી દો અમને.
મારો ટાઈમ છે સવારે સાડા સાત થી બપોરના એક વાગ્યા સુધી અને બપોર પછી ત્રણ વાગ્યાથી રાતના બે વાગ્યા સુધી.
અચ્છા અચ્છા, રાતના બે વાગ્યા સુધી તમારું આ ખોડલ ગોગડી ખુલ્લું હોય તેમ જ ને?
હા.
અચ્છા, તો કોઈ પણ મિત્રો રાતે કદાચ નીકળ્યા હોય ને કોઈને નાસ્તો કરવાની ઈચ્છા થઈ હોય તો તમારે રાતે બે વાગ્યા સુધી?
હા, તો મળી જાય. બે વાગ્યા પહેલા, બે વાગ્યા પહેલા આવી જાય એટલે મળી જાય.
અચ્છા, તો તમારું એક લોકેશન આપી દો.
મારું લોકેશન ગુંદાળા રોડ, ગોંડલ, ગુંદાળા ચોકડીથી સો મીટર, ગુંદાળા કનોણા રોડ ઉપર.
જામકંડોરણા રોડ ઉપર, ગુંદાળા ચોકડી હતી સો મીટર.
હા, ગુંદાળા ચોકડીથી સો મીટર
અચ્છા, તો એક તમારો હવે મોબાઈલ નંબર આપી દો.
રોડ ઉપર. મારો મોબાઈલ નંબર છે એક એકાશી સાઠ ઓગણપચાસ ઓગણીસ છ્યાસી.
અચ્છા અચ્છા, thank you Nitinbhai. આપણે એક આ બીજા ભાઈ છે, એમના પાર્ટનર છે, પાર્ટનર પાર્ટનર છે. તમારું નામ શું છે?
બાબરિયા વિશાલ વિનુભાઈ, ગામ ઉમરાળી.
ગામ ઉમરાળી. તમારો મોબાઈલ નંબર આપી દો.
નવાણું જીરો સત્તાણું ચુમ્મોતેર નવ બ્યાસી.
તમે તમે કયા ટાઈમે અહીંયા?
હું નવ થી રાતના આઠ વાગ્યા લગીન હોય કે નીતિનભાઈનો.
નવથી રાતના આઠ વાગ્યા.
સવારે નવ થી રાતના આઠ.
આ ફ્રેન્ડ્સ, તમને દુકાન બતાવું. તમે જો આ દુકાનની અંદર કેટલી પણ ચોખાઈ છે એમ મસ્તીની, જોઈ લો.
સિંગ તેલ, સિંગ તેલ જ વાપરી હો.
સિંગ તેલ જ આ પ્યોર વાપરે છે ગોગડીની અંદર, જોઈ લો. કોઈ પણ ને ગોંડલની અંદર આવો ત્યારે અહીંયા ખાસ ખોડલ ગોગડીની મુલાકાત લેજો. નીતિનભાઈ રાણપરિયા. જો હવે આ શીપ કરવાનું કામ ચાલુ છે અત્યારે.
રસાવાળી,
રસાવાળી બનાવો, કઈ બનાવો?
રસાવાળી,
રસાવાળી. આ છે ખોડલ ગોગડી ગાંઠિયા, ભજીયા, ચીપ્સ, જલેબી, દહીં, છાશ, કોલ્ડ ડ્રિંક. નીતિનભાઈ રાણપરિયા. એકદમ રોડ ટચ ઉપર. આ સામે તમે જોઈ શકો છો તે ગુંદાળા ચોકડી કહેવાય ને આ ગોંડ જામકંડોરણા બાજુ રસ્તો જાય છે. આ બાજુમાં તમે જોઈ શકો છો આ ગાંઠિયાનું ચાલુ કરી દીધું છે. તેલ તમે જુઓ મિત્રો, એકવાર ખાસ કરીને તેલ જુઓ કેટલું મસ્ત. અમુક અમુકનું તેલ એટલું કાળો કાળો રગડો હોય, ખાવાનું મન ન થાય, એટલી બધી ચોખાઈ છે અહીંયા નીતિનભાઈ ગયા. આ કેવી બનાવો છે?
આ રસાવાળી.
રસાવાળી. હવે ગોગડીનું કામ ચાલુ થયું. ગોગડી બનાવો ને,
હા,
હવે ગોગડી બનાવે છે.
આનો શું ભાવ?
અમારો ભાવ છે પાંચસો રૂપિયા કિલો.
કિલ્લાના?
ચોથ સિંગતેલમાં.
હા, શું અત્યારે બનાવો હો તમે?
આ રસાવાળી ચીપ.
રસાવાળી શીપ બનાવો. હા, એક જ ટાપો કે ગાંઠિયા ભેગી આવે?
નહીં, એક જ હો.
એક જ ટાપ. આ કેટલા? પાંચસો
પચાસ રૂપિયા સો ગ્રામ.
પચાસની સો ગ્રામ. શીપ તો પણ જોરદાર બનાવો હો તમે તો. આ ગોકળી બની ફાઇનલ થઈ ગઈ, ગોકળી બની ગઈ હવે.
તો ફ્રેન્ડ્સ, કોઈ પણને ગોંડલની અંદર આવો, ગમે ત્યારે ગોગડી ખાવાનું મન થાય તો અહીંયા ખોડલ ગોગડીની અંદર પહોંચી જાજો. બહુ મસ્ત ગોગડી બનાવે છે અને કામ પણ સારું છે, એકદમ ચોખ્ખું છે, વ્યવસ્થિત કામ છે બધું. આ ગુંદાળા ચોકડી જે એકદમ નજીક જ છે. ખોડલ ગોગડી, નીતિનભાઈ રાણપરિયા, મોબાઈલ નંબર આની અંદર આપેલો છે. કોઈ પણ મોબાઈલ કરીને કોન્ટેક કરવો હોય તો કરી લેજો. હવે આ કઈ તમે બનાવી શીપ?
આ કડક છે,
કડક શીપ બનાવી ને? કડક. આ આનો શું ભાવ છે?
કડક કડક. આનો ભાવ તો સેમ જ છે, પચાસ રૂપિયા સો ગ્રામ.
બે એક જ ભાવમાં છે ને?
ભાવ તો એક જ.
ઓલી રસાવાળી હતી અને આ કડક છે. અને અહીંયા નીતિનભાઈ વણિયા ગાંઠિયા બનાવી રહ્યા છે. તો મિત્રો, આ તમને હું બતાવું, તેલ બતાવું તમને, જોઈ લો કેટલું ચોખ્ખું તેલ છે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા કસ્ટમર આવ્યા છે નાસ્તો કરવા માટે, એની પાસે વાતચીત કરશું કેમ લાગે છે. ચાલો, શું નામ છે તમારું?
દિવ્યેશ.
દિવ્યેશભાઈ
દિવ્યેશભાઈ સાકરિયા.
કાકરિયા. તો આ તમે ગોગડી ખાવા આવ્યો, કેવી લાગે?
સરસ મીઠી છે.
સરસ છે.
સરસ.
તમારું ગામ કયું?
અમારું ગામ ગોંડલ.
ગોંડલ. અહીંયા જ રહ્યો છો?
અહીંયા.
કેટલો ટાઈમ ત્યાં આવો ગોગડી ખાવા?
અહીંયા ચાર ચાર પાંચ વર્ષ આવી છે.
ચાર પાંચ વર્ષ થયા.
હા.
બીજા ભાઈ છે, આપણે આ બાજુ આવતા રહ્યો ભાઈ, આમ આવતા રહ્યો. બીજા ભાઈ છે, શું નામ છે તમારું?
મારું નામ વૈભવ.
તમારું ગામ?
કેશોદ.
હા ભાઈ, ગોંડલ.
ગોંડલ. હા. અમારા દોસ્તાર.
ગોગડીમાં તમને કેવી મજા આવે?
બહુ સારી લાગી, મજા આવે.
બહુ મજા આવે ગોગડી.
હા.
તો ફ્રેન્ડ્સ, આ ગોંડલમાં ભાઈ બધા રહે છે, એને પણ ગોગડીમાં બહુ મજા આવે છે. તો વિડીયો છેલ્લા સુધી જોજો, વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, હવે નીતિનભાઈ આપણને બીજું કંઈક બતાવે છે ભરેલ મરચાના, તો આપણે ભરેલ મરચાં જોઈ આવતા રહીએ.
બે કરવાના, બે તો આવશે ને.
તો અહીંયા અત્યારે ભરેલ મરચાંનું કામ ચાલુ થઈ ગયું છે. નીતિનભાઈ,
હા, ભરેલ મરચા બને.
કમ્પ્લીટ થઈ ગયા ને ભરેલ મરચાંનું?
હા
આ ભરેલા મરચાં છે. મસાલો બધો તમે અહીંયા જ બનાવો છો?
હા, અહીંયા જો મસાલો વેચી.
મસાલો વેચો છો?
હા, મસાલો વેચી.
કેવી રીતે આપો? કિલાની હિસાબે?
કિલો ત્રણસો રૂપિયા કિલો.
કેટલા?
ત્રણસો રૂપિયા કિલો.
ત્રણસો રૂપિયાનો કિલો. કોઈને મસાલો જોતો હોય ભરેલ મરચાંનો તો અહીંયા ખોડલ ગોગડીમાં પહોંચી જાજો. નીતિનભાઈ, આપણે કેટલી પ્રકારના ભજીયા બનાવો છો?
ભજીયા બનાવે ચાર પાંચ પ્રકારના, મેથીવાળા, ભરેલા મરચા, પટ્ટીના, ગોગડી અને પટ્ટી પતરી બટેટાની સાદી.
ચાર પાંચ. અચ્છા,
પાંચ જાતના
આપણે વણિયા ગાંઠિયા જોયા, ગોગડી જોઈ, રસાવાળી સીપ અને આ છે અત્યારે ભરેલ મરચાં.
ભરેલા મરચા. હા, ના ના, ભલે ને આવવાનું જ હોય ને, એ તો ઉતરા રાખે. અરે મજા આવે. હા.
વાહ બાપુ વાહ. તો હવે આ બની રહી છે બટેટાની પતરી. તો આ આ શું છે? આ
આ હે ભરેલ મરચાનો મસાલો,
ભરેલ મરચાંનો મસાલો છે. તમે અહીંયા જાતે જ બનાવો છો? અહીંયા
જાત જ બનાવ્યો. ગરમ મસાલો ઓછો હોય આમાં,
ગરમ મસાલો ઓછો હોય એટલે ટૂંકમાં આપણે મરચાંમાં મરચાંમાં ભરવાનો એ જ ને,
કોઈ હાનિકારક નથી. હા, એસિડિટી કે કાંઈ થાય નહીં એની ગેરંટી.
એની ફૂલ ગેરંટી, એસિડિટી કાંઈ ન થાય. તમે ખુદ જ બનાવો છો અને કોઈ ગ્રાહક આવે લેવા તો આ એને આપો છો?
ફૂડ હાઈટ જ બનાવવાનો. હા, તો આ વેચી ત્રણસો રૂપિયાનો કિલો.
અચ્છા, તો આ મિત્રો ભરેલ મરચાંનો મસાલો છે. કોઈ પણને લેવું હોય તો અહીં ખોડલમાં આવી જાજો, છૂટક મળે જ છે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે હાલમાં અહીંયા બીજા એક ભાઈ આવ્યા છે, આપણે એની સાથે વાત કરીએ. અને આપણે અહીંયા ભાઈ આવ્યા છે, એની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
વિવેકભાઈ, વિવેકભાઈ, વિવેક.
વિવેકભાઈ, તમારું કયું ગામ?
મારું ગામ અનિલા ભાલોડી, પણ રહેવાનું અત્યારે અહીંયા ગોંડલ.
નીડા પાલોડી, રહેવાનું અત્યારે અહીંયા. તમે આ કેટલા વર્ષથી અહીંયા આવો? હા, ખોડલ ગોગડીમાં
પાંચેક વર્ષ થઈ ગયા મારે હું અહીંયા આવું છું.
પાંચેક વર્ષ થઈ ગયા. હા, તમને ગોગડીમાં કેવી મજા આવે?
અહીંયા વસ્તુ બધી બહુ સારી મળે. આપણે મારે બહુ જૂનો સંબંધ છે. પહેલાં પહેલાં ભાઈ અહીંયા ચાલુ કર્યું હતું ગોગડીનું, ત્યારથી અમે ગામડેથી અહીંયા ખાવા આવી છીએ. ગોગડી છે, ભરેલા મરચાં છે, ગાંઠિયા છે, બધું કામ સારું હોય.
અહીંયા કોઈ બીજા કોઈ વ્યક્તિમાં કોઈ પરિચિત માણસ આવે છે ગોગડી ખાવા?
ઘણા લોકો આવેલા છે. મેં તો મારી નજરે ધીરુભાઈ સરવૈયા છે, પછી એક આપણે કમલેશભાઈ પ્રજાપતિ કરીને છે, એવા બે ત્રણ જણાને મેં જોયેલા છે.
હા હા.